આવતીકાલે સવારે 9 વાગ્યાથી નડિયાદની વિધાનસભામાં બે રેલીઓનું આયોજન કરવામાં આવ્યું છે. એક નડિયાદ રૂરલનો ભાગ વિધાનસભાનો, એની અંદર દેવસિંહની આગેવાનીમાં આખી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 13 ગામડાઓ અને કંજરી નગરપાલિકાને આવરી લેવામાં આવી છે અને દેવુસિંહ સમગ્ર રૂટ ઉપર ફરી અને આ 14એ 14 ગામડાઓની અંદર પ્રચાર કરવાના છે. અને એવી જ રીતે મને કહેતા આનંદ થાય છે કે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે નડિયાદ આવવાના છે અને નડિયાદ વિધાનસભાના કાર્યાલયથી સવારે 9 કલાકે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ બાઇક રેલીની અંદર સૌ ઉપસ્થિત રહે અને આ બાઇક રેલી સમગ્ર નડિયાદની અંદર ફરવાની છે. અને નડિયાદની અંદર અમે નક્કી કરેલા સ્પોટ છે, એ સ્પોટ ઉપર એમનું ભવ્ય સ્વાગત થાય એના માટેના તમામ આયોજનો માટેની મિટિંગ પણ હમણાં પૂર્ણ કરી લીધી છે. અને સંપૂર્ણ વ્યવસ્થા સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનો જબરજસ્ત પ્રચાર ભારતીય જનતા પાર્ટી માટે થાય એના માટે જ્યારે મુખ્યમંત્રીશ્રી આવી રહ્યા હોય ત્યારે નડિયાદની પ્રજા એમનું સ્વાગત કરવા માટે થનગની રહી છે. હમણાં જ નરેન્દ્રભાઈ મોદી સાહેબની જાહેર સભા વિદ્યાનગર ખાતે ગઈ ત્યારે 25,000થી વધારે લોકો આ મિટિંગની અંદર અંદર આવી ના શક્યા અને બહાર રહી ગયા. એ એવી પરિસ્થિતિનું સર્જન થયું. એટલે એ જ દેખાઈ આવે છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે જુવાર આણંદ અને ખેડા જિલ્લાની અંદર છે એ બરકરાર છે અને સાતમીએ ચૂંટણીની અંદર જબરજસ્ત મતદાન સાથે આ જુવાર ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરવા જઈ રહી છે.